નમસ્કાર મિત્રો, હું વૈદ્ય યજ્ઞેશ દવે. ત્રિફળા ચૂર્ણ આપણે બધાએ નામ તો બહુ સાંભળ્યું છે અને બહુ સામાન્ય ડ્રગ આપણે એમ સમજીએ છીએ કે ભાઈ ખાલી કોન્સ્ટિપેશન, કબજિયાત ઉપર કામ કરે છે. પણ તો તમને ખબર છે, ત્રિફળાથી મોસ્ટ ઓફ મોટા ભાગના રોગ ઉપર ત્રિફળા ચૂર્ણને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એ સિવાય તે ત્રિફળા ચૂર્ણને આપણે અલગ અલગ રીતે, એટલે કે હરડે, બેહડા અને આમળા, આ ત્રણેયનો પાછો અલગ અલગ પણ ઉપયોગ થઈ શકે છે. ત્રિફળા ચૂર્ણ એટલે એક પ્રકારનું રસાયણ છે કે જેને આયુર્વેદની અંદર બહુ એટલે બહુ, ચરક સંહિતા લઈ લો, સુશ્રુત સંહિતા લઈ લો, દરેક અષ્ટાંગ હૃદય લઈ લો, આ દરેક વસ્તુની અંદર ત્રિફળા ચૂર્ણના ઋષિ મુનિઓએ ઘણા બધા એના ગુણગાન ગાયેલા છે. પણ આપણા મનમાં એક સાયકોલોજીકલ પ્રમાણે જુઓ તો ખાલી કે ત્રિફળા ચૂર્ણ એટલે કબજિયાત ઉપર કામ કરે, એવું નથી મિત્રો. તો આજથી આપણે ત્રિફળા ચૂર્ણ વિશે જાણશું કે કબજિયાત સિવાય ત્રિફળા ચૂર્ણ કયા કયા રોગમાં કઈ કઈ રીતે કામ કરે છે, અથવા તો ત્રણેય વસ્તુને અલગ અલગ રીતે કઈ રીતે આપણે કામ કરાવી શકીએ છીએ. હું વૈદ્ય યજ્ઞેશ દવે મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વનું ખૂબ સ્વાગત કરું છું. જો અત્યાર સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે આવા સિમ્પલ આયુર્વેદની અંદર જે આપેલા પ્રયોગો છે એના દ્વારા આપણે ઓછા ખર્ચે, કોઈપણ પ્રકારની આડઅસર વગર આપણે કેવી રીતે ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ કરી શકીએ એના વિશેની માહિતી લઈએ છીએ. તો તમને બધાને ખબર છે, ત્રિફળા ચૂર્ણમાં ત્રણ વસ્તુ આવે છે, હેડા, બેડા અને આમળા. આ ત્રણ વસ્તુના કોમ્બિનેશનથી ત્રિફળા ચૂર્ણ બને છે. પહેલો રોગ લઈએ આજના દિવસ માટે, તો કે દાંત. દાંતની અંદર અત્યારે તમે જો મોટા ભાગના લોકોને સેન્સિટિવિટી થઈ જવી, દાંત ખવાઈ જવા, દાંતમાં રસી થવી, દાંતની અંદરથી ફોતરી એટલે કે દાંત ખરવા અંદરથી, આ બધા પ્રકારના રોગો થાય છે. આનું મુખ્ય કારણ હોય છે આપણા દાંત કેલ્શિયમના બનેલા છે, બધાને ખબર છે. દાંતની અંદરનું જ્યારે પીએચ લેવલ એસિડના હિસાબે જ્યારે ગડબડ ઉત્પન્ન થાય છે એટલે દરેક પ્રકારના રોગ થાય મોટા ભાગે. તો એસિડ એટલે કે ખટાશ, ગરમી, આ વસ્તુથી થતું હોય છે. તો તમે જુઓ, આમળા અને બેડા બંને ઠંડા છે, તો તમારા દાંતના પીએચ લેવલને જાળવવામાં ખૂબ જ મદદ કરે છે. ત્રીજા નંબર ઉપર હરડે આવે છે. આપણને બધાને ખબર છે કે હરડે આપણે લઈએ છીએ તો આપણું પેટને સાફ કરે છે. તો દાંતની અંદરની જે કોઈ પણ ગંદકી હશે એને ક્લિન્ઝિંગનું કામ કરશે. મેં ખુદે પણ આ પ્રયોગ બહુ કરેલા છે જ્યારે મને પોતાને દાંતની તકલીફ હતી ત્યારે, કે તમે ત્રિફળા ચૂર્ણથી જો બ્રશ કરવામાં આવે તો આ બ્રશ કરવાથી તમારા દાંતનું જે પીએચ લેવલ જે ઉપર નીચે થઈ ગયું છે અથવા તો બગડી ગયું છે એ ફરી પાછું હતું ત્યાં ને ત્યાં જ આવી જશે ધીમે ધીમે. તો ત્રિફળા ચૂર્ણથી જો મંજન કરવામાં આવે, આયુર્વેદમાં લખેલું છે તમે ધરેન્ડ ઋષિ થઈ ગયા આપણા એક, એના નામ ઉપરથી એક ધરેન્ડ સંહિતા નામનું એક પુસ્તક પણ છે, એમાં પણ તમે જોઈ શકો છો. તો ત્રિફળા ચૂર્ણ પંચકર્મની અંદર ત્રિફળા ચૂર્ણથી મંજન કરવામાં આવે છે દાંતનું, જેથી કરીને દાંતના દરેક પ્રકારના રોગની અંદર તમને ધીમે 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 ફાયદો થાય છે. તો મિત્રો, ત્રિફળા ચૂર્ણનો હવે ખાલી કોન્સ્ટિપેશન કબજિયાતમાં ઉપયોગ ન કરતા બીજી વસ્તુઓ વાપરો, એના કરતાં આયુર્વેદિક ત્રિફળા ચૂર્ણ બનાવો. ઘરે પણ બનાવી શકે છે, બજારમાં પણ સારી ક્વોલિટીનું મળે છે. તમે લઈ અને એનો એક વખત યુઝ કરી જુઓ. તમે દસ દિવસ કન્ટિન્યુઅસ યુઝ કરશો ને તમને પોતાને એમાં ખ્યાલ આવી જશે. સવારે ઉઠો ત્યારે, રાત્રે સૂતી વખતે, બે ટાઈમ તમારે આનો યુઝ કરવાનો છે. જય ધન્વંતરી.